Soch News, एक नई सोच के साथ।
Kalol મુખ્ય સેવા કેન્દ્ર બ્રહ્માકુમારીઝ પાઠશાળાના ભાઈઓ બહેનો માટે અલૌકિક રક્ષાબંધનનો કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન કરાયો. રાજયોગીની બ્રહ્માકુમારી અરુણા દીદીએ પુરુષાર્થમાં તીવ્રતા લાવવા શક્તિશાળી ક્લાસ કરાવી રક્ષાબંધન અંતર્ગત સર્વને શ્રેષ્ઠ સંકલ્પોની પ્રતિજ્ઞાઓ પણ કરાવી. કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર કલોલની કોલેજો, રેલવે સ્ટેશન સ્ટાફને પણ રક્ષાબંધનના પર્વે રાખડી બાંધી લાંબી આયુ માટે ભગવાનને પ્રાર્થના કરી. કલોલ તાલુકા police station, Kalol S T bus ડેપોના કર્મચારીઓને સાથે પણ રક્ષાબંધનની ઉજવણી કરી. બ્રહ્માકુમારી જિંકલબેન આ પ્રસંગે પોતાની શુભ પ્રેરણાએ વ્યક્ત કરી. લગભગ ત્રણસો જેટલા પાઠશાળાના સર્વે ભાઈઓ બહેનોએ પરમાત્મા પ્યાર અને પવિત્રતાનું પ્રતીક અલૌકિક રાખડી બાંધવામાં આવી. સૌએ બ્રહ્મભોજન કરી તન મનથી શક્તિથી ભરપૂર થઈ વિદાય લીધી. Bureau report Kalol, Kalpesh Panchal, Kalol.